સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસ પટેલ કોલેજ ખાતે આજ રોજ વુમન સેલ્સ, એનસીસી અને એનએસએસના સંયુક્ત ઉપક્રમે લગભગ કોલેજના બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓએ થેલેસીમિયા રોગનો ટેસ્ટ આપી રહ્યા છે. કોલેજના એફવાય, એસવાય, ટીવાય વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રોગનું ટેસ્ટિંગ કરવાના એ હેતુથી કે આવનારા સમયમાં આવનારી પેઢી થેલેસીમિયા જેવા રોગથી દૂર રહે તેવા હેતુથી આ કાર્યક્રમ એનએસ પટેલ કોલેજના આચાર્યના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.
અ, મારું નામ ડૉક્ટર જયેન્દ્રસિંહ મહિડા, એનએસ પટેલ આર્ટ્સ ઓટોનોમસ કોલેજ આણંદની અંદર આજ રોજ કોલેજ દ્વારા અને કોલેજનું વુમન સેલ્સ, એનએસએસ વિભાગ અને એનસીસી વિભાગના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કોલેજના લગભગ બે હજારથી વધુ છાત્રો થેલેસેમિયા જેવી રોગનો ટેસ્ટ આપી રહ્યા છે અને આ તમામ ખર્ચ કોલેજ પોતે ઉઠાવી રહ્યા છે. આજ રોજ એફવાય, એસવાય, ટીવાયના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, જે આવનારા સમયમાં એમની યુવા પેઢી, એમનું સાંસારિક જીવન સુખમય જાય અને થેલેસેમિયા જેવા રોગથી આવનારી પેઢી ગ્રસિત ન થાય એ હેતુથી અમારી કોલેજના આચાર્ય, કાર્યકારી આચાર્ય ડૉક્ટર પ્રતીક્ષાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આ તમામ અ, લોહી ચેકઅપ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર એનસીસીના કેડેટ્સ, એનએસએસના કેડેટ્સ અને અમારી કોલેજમાં ચાલતા વુમન સેલ્સના અ, વિભાગ દ્વારા પણ આની અંદર યથાઉચિત સાથ સહકાર આપવામાં આવ્યો છે.
સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસ પટેલ આર્ટ્સ કોલેજ દ્વારા એનએસએસ, વિમેન સેલ અને એનસીસી સાથે રેડક્રોસ સમિતિ જે છે એના ઉપક્રમે, સંયુક્ત ઉપક્રમે થેલેસેમિયા ચેકઅપ કેમ્પ તૈયાર ગોઠવવામાં આવેલો છે, જેની અંદર અમારી કોલેજમાંથી પચીસોથી વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.